સરદાર સરોવર બંધની સપાટીમાં વધારો થવાથી તબક્કાવાર સરદાર સરોવર બંધના પાણી નર્મદા નદીમાં છોડવામાં આવી રહ્યા છે આથી સરદાર સરોવર બંધમાંથી છોડવામાં આવી રહેલા પાણીના કારણે ભરૂચ જિલ્લામાં પણ નર્મદા નદીના જળસ્તરમાં વધારો થઈ રહ્યો છે સરદાર સરોવરમાંથી ત્રેવીસ ગેટ ખોલી નર્મદા નદીમાં ચાર પોઈન્ટ પિસ્તાલીસ લાખ ક્યુસેટ પાણી છોડાઈ ગયું છે ત્યારે ભરૂચ જિલ્લા તંત્ર સજ્જ બન્યું છે અંકલેશ્વર પાસેના ગોલ્ડન બ્રિજ ખાતે બાવીસ ફૂટ ચેતવણી અને ચોવીસ ફૂટ ભયજનક સપાટી છે ત્યારે હાલ ગોલ્ડન બ્રિજ ખાતે નર્મદા નદી ભયજનક સપાટી વટાવીને છવ્વીસ ફૂટે પહોંચી છે ત્યારે અંકલેશ્વર તાલુકાનું તંત્ર સજ્જ બની નર્મદા કાંઠા વિસ્તારના સરફુદ્દીન ખાલપિયા જૂના બોરભાઠા જૂના કાસિયા જૂના છાપરા સહિત ચૌદ ગામોને એલર્ટ કરાયા છે આ ગામોના સરપંચ અને તલાટીઓને જરૂરી સૂચનાઓ આપી એલર્ટ રહેવા જણાવ્યું હતું સાથે પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજા અને મામલતદાર કરણસિંહ રાજપૂત સ્ટાફ સાથે આ ચૌદ ગામોની મુલાકાત લઈ પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો તેમજ ગ્રામજનોને સાવચેત રહેવા અને નીચાણવાળા વિસ્તારમાં અને નદી પાસે ન જવા અપીલ કરી હતી ગોલ્ડન બ્રિજ ખાતે છવ્વીસ ફૂટનું વોટર લેવલ થી નર્મદા નદી વહી રહી છે જેના તકેદારીના ભાગરૂપે કિનારાના ચૌદ ગામડાઓને એલર્ટ પર રખાયા છે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા તમામ અધિકારીઓને હેડક્વાર્ટર ન છોડવાની સૂચના આપવામાં આવેલ છે તેમજ લોકોને કિનારાના વિસ્તારોમાં ન જવા માટે કલેક્ટર સાહેબનું જાહેરનામું બહાર પાડવામાં આવેલ છે તો એને ફોલો કરી અને કિનારાના જે વિસ્તારો છે ભયજનક સપા સપાટીથી નદી વહી રહી છે ત્યારે

ગામ પર રહી અને લોકોમાં જાગૃતિ ફેલાવવા માટે તથા એલર્ટ રહેવા માટે સૂચના આપવામાં આવેલ છે